રજા. બહુ સરસ કહેવાય. પણ એમનો જે સિક્કો માર્યો છે કે મેં સિક્કો મારવાનો મારી દીધો છે, હવે તો આગળ વાંચવાનું આપણે છે. એટલે કોઈ પણ નિરાત ધારાના સંતો બધા ધારામાં વળેલા છે. આપણે બધાને થતું હશે કે નિરાત એક ધારા એવી છે કે એ ધારા ઉપર ચાલનારો વિવિધ પુરુષો હોય, ગમે તે કોઈ પણ ધારાનો વ્યક્તિ હોય, પણ એને સમજી શકે છે. અહીંયા મારા ઘણો બહુનો 24 વર્ષના મારા અનુભવની અંદર મેં જોયું છે કે નિરાત ધારાનો જ્યાં સંત સંમેલન હોય કે મહોત્સવ હોય, પણ દરેક ધારાના વ્યક્તિઓ અહીંયા વ્યાસપીઠ પર હોય છે. પછી દાસ કબીર પણ હોય છે, કેવલ પણ હોય છે, એક અલગ આદેશ પણ હોય છે, બધા જ હોય છે. પણ એને પ્રશંસનીય બનાવીને આ કાર્યક્રમ અને આ ધર્મનો રથ કેમ કરીને મજબૂત પથ પર ચાલે એવાની વિચારધારા છે. વિવેકાનંદજીના ગુરુ છે પરમહંસ. પરમહંસ વિવેકાનંદની બહુ જ વખાણ કરે ને ત્યારે વિવેકાનંદના મિત્રો છે એ મિત્રો વિચારે, રોજ વાતો કરે. આપણે રોજ આશ્રમમાં નીતિ નિયમ પ્રમાણે આવે છે, વિવેકાનંદ આવતો નથી, તે છતાંય ગુરુદેવ વારંવાર એનું રટણ કરે છે, વારંવાર પૂછે છે કે વિવેકાનંદ શું કરે છે, તો આપણે બધા નથી દેખાતા એમને. અને વારંવાર અહીંયા સ્ટેજ પર બોલાય કે હું કંઈક બોલું ને તમને દુઃખ થાય, કારણ કે દુઃખ ક્યારે થાય છે? જ્યારે મનના ઘરમાં હોય ત્યારે છે. એટલે વિવેકાનંદના મિત્રો આવી વાત અંદર પ્રપંચીલ વ્યક્તિઓ બધા કરતા જ હોય. પણ એક દિવસ પરમહંસે સમાચાર મિત્રને મોકલ્યા, વિવેકાનંદને કહેજો કે ગુરુદેવ તને યાદ કરે છે. અને એના મિત્રએ જે વિવેકાનંદને જાણ કરી અને વિવેકાનંદે જેને કહ્યું કે ગુરુદેવ તને બહુ યાદ કરે છે, તારી ખબર પૂછે છે. આપણને પણ સહેજે થાય કે ગુરુ વારંવાર જેની પ્રશંસા કરે એટલે એમ લાગે કે એનો વાલો છે. એટલે એક દિવસ વિવેકાનંદજીને એવું થયું કે ગુરુદેવ બધાની વચ્ચે મારી વાત કરે છે, કે હા, વિવેકાનંદ તને બહુ યાદ કરે છે. એક દિવસ વિવેકાનંદજીએ ગુરુદેવને કહી દીધું કે ગુરુદેવ, તમે મારી અંદર મોહિત થયા છો, મારામાં તમે સ્વાર્થ જુઓ છો, એટલે તમે મને વધારે રાખો છો, તમને મારા પર બહુ મોહ થઈ ગયો છે, અને હું તમને કહું છું મારા પર મોહ રાખવાની કોઈ જરૂર નથી.
અને એ દિવસ પરમહંસ કાલીના મંદિરમાં જઈને કાલી સામે ખૂબ રડ્યા છે અને રડતા રડતા કાલી એને પ્રગટ થઈ અને કાલીને પૂછ્યું કે કેમ પરમહંસ આજે તું રડે છે? ત્યારે કે વિવેકાનંદ મને આજે મારું અપમાન કર્યું છે, મેં એની પ્રશંસા કરી અને વારંવાર યાદ કર્યો, મેં ભૂલ કરી છે. વિવેકાનંદ મને આજે અપશબ્દો બોલીને મારું અપમાન કર્યું છે. ત્યારે કે તું અહીંયા રડવાનું બંધ કર અને વિવેકાનંદને જવાબ આપી દે કે છે. ત્યારે કે શું જવાબ આપવાનો એને કે છે. ત્યારે કે જવાબ એવો આપજે કે હું તને નહીં, હું તારા કામને નહીં, પણ તારી અંદર મારી કાલી જોઉં છું એટલે હું તને યાદ કરું છું, નહીં તો કોઈ તને યાદ કરે એવો નથી. એમ નિરાત ધારાના વ્યક્તિ, એક એક ધર્મ પર ચાલનારા વ્યક્તિએ દરેક ધારાની અંદર પરમાત્માના સ્વરૂપને જોવે છે, એટલે સાહેબ બધા ધર્મોની પ્રશંસનીય છે. આપ સૌ બધાને કહું કે મને દરેક વ્યક્તિ સાથે મારો ભાવ એક પ્રેમ સંબંધ છે અને એ સંબંધના નાતે આપણી વચ્ચે આજે બધા ધારાના અહીંયા સંતો પધાર્યા હોય, બધાને પણ આપણે પ્રેમથી વર્તમાન કરીએ એવો મણિરામ મહારાજનો ઉદ્દેશ્ય હોય છે. બહુ મહારાજ વાત કરી કે મણિરામ મહારાજ એટલો વરસાદ, મહારાજ ક્ષમા ચાહું છું કે હું તમારા પત્રિકામાં નામ હતું મારું, મને વોટ્સઅપથી મને મળી છે, પણ હું એ દિવસે હું ઔરંગાબાદ હતો એટલે તમારા કાર્યક્રમમાં ક્ષમા ચાહું છું, આવી શક્યો નથી, નહીં તો હું પોણીને બે માથોડો હોય તો આવી જવો છું. મને પણ આનંદ આવે છે, પણ એ દિવસ મારાથી ન આવવાનું કારણ કે એ દિવસ મને રસ્તામાં વરસાદ ખૂબ નડેલો અને જલગાંવથી આગળ અને રસ્તામાં હું થોડો અટવાયો હતો એટલે આવી નહોતો શક્યો. એટલે આપ સૌ બધાની વચ્ચે હું ધર્મેન્દ્ર સાહેબની માફી માગું છું કે એમને આજે યાદ કરાવ્યું, ખરેખર મને યાદ કરાવ્યું એવું મને લાગ્યું કે મને જ કહ્યું છે કે એ એટલી પાણીમાં પણ મહારાજ ત્યાં આવ્યા રથને વળાવવા. એટલે હવે પછી આપણે જેની વાત આપણે સમજી શકીએ છીએ એવા આપણી વચ્ચે હજુ ઘણા બધા વક્તા પુરુષો છે, એમને ખૂબ સમય સુધી સાંભળીએ છો પણ એની રુચિ આપણને બદલાય નહીં. પણ આપણે થોડું ઘણું વાતાવરણ બહુ જ શાંત અને સ્થિર છે. ખરેખર મને એવું લાગે છે મણિરામ મહારાજ, 2 વર્ષ પહેલાંની જે સભા હતી અને આજની સભામાં મને 100%નો ફરક આટલા લાગે છે. આજે સ્થિર છે બધા. મને ભીડમાં વધારે મોજું લાગતું હતું કે આજે સ્થિરમાં છે, મને આજે સમજાતું નથી. હું ક્યારનો એ બેઠો બેઠો વિચાર કરું છું કે આજે બધા એક ચિત્ત શાંતિથી બેઠા છો, બધા બહુ આનંદવાળું રૂપ છે.